રાજની જય.
મારું નામ છે રાજુભાઈ ગોયલ, મારા ગુરુજીનું નામ છે પ્રવીણરામ મહારાજ. અને આપણે આગળ એકવાર સંતના દર્શન કર્યા તો ફરીથી આપણે એના મહારાજના એક દર્શન કરીએ અને પ્રભુને કહીએ, હે પ્રભુ, જે તમને આગળ અભિપ્રાય આપ્યો એ વિશે જરાક સંતોએ બહુ સારો અભિપ્રાય આપ્યો છે, પણ હવે આગળ તમે બીજો એવો ને એવો સત્સંગ કરો જેથી દર્શક મિત્રો એ સાંભળીને આનંદ મેળવે.
સદગુરુ મહારાજની જય. સરસ રાજુભાઈએ આપણને જે જ્ઞાન ધારા ઉપર લઈ ગયા છે, જે જ્ઞાન ધારા ઉપર હાલવાની વાત કરી એ વિશે હું વાત કરું છું કે મારું નામ જયદેવ મહારાજ છે. મારા ગુરુદ્વારો ફુલઝર મુકામે ધરમદાસ મહારાજ જે મને આત્મજ્ઞાનનો ઉપદેશ આપી અને આ કક્ષાએ લાવ્યા છે, એટલે ધન્યવાદ છે મારા ગુરુ મહારાજનો કે આ મારો જન્મ ધન્ય કરી દીધો છે. એટલે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતાનો વેદનો પામે પાર. ગુરુ મહારાજના એવા શબ્દ હોય છે કે એક એક શબ્દ આખા વિશ્વને લાગુ પડે એવા શબ્દ હોય છે અને એ શબ્દ આપણા જીવનનું કલ્યાણ કરવાવાળા હોય છે. અને ગુરુ મહારાજ આપણને એ બતાવે છે કે તું કોણ છે, આ વિશ્વમાં ક્યાંથી આવ્યો છે અને આ દેહ પડે પછી તારે ક્યાં જવાનું છે. આ ઘર જોવા માટે આપણને ગુરુ મહારાજે આત્મજ્ઞાનનો બોધ કર્યો છે મારા વાલા. અને આવો 84 લાખ ખોળિયામાં માનવ દેહ એક જ ઉત્તમ છે, એ પરમાત્માને પામી શકે છે. અને પરમાત્માને પામ્યા પછી આ જીવ માથે ક્યારેય 84 રહેતી નથી, જન્મ મરણ પણ રહેતા નથી. જન્મ મરણ અને 84માંથી છૂટવું હોય તો આવા તત્વદર્શી સદગુરુના શરણે જઈ આત્મજ્ઞાનનો ઉપદેશ લઈને આ ભવસાગર પાર ઉતરી જવાની જરૂર છે મારા વાલા. કીધું છે એક સાખીમાં કે આ જગતમાં જન્મ મળ્યો મળ્યો માનવ અવતાર, આત્મ રામ ઓળખ્યા નહીં તો એળે ગયો અવતાર. એટલે મુમુક્ષ પુરુષે જાણવું જોઈએ આત્મા એવી વસ્તુ શું છે. દરેક સંત મહાપુરુષો આપણને એ જ વાત કરે છે. નરસિંહ મહેતા એમ કહે છે કે જપ કરો, તપ કરો, યજ્ઞ કરો, દાન કરો, વ્રત કરો, આ બધાય પરપંચ છે પેટ ભરવા તણા. જ્યાં સુધી આત્મ રામ ઓળખ્યો નહીં ત્યાં સર્વ સાધના જ ઉઠી. મીરાબાઈ કહે છે આત્માને ઓળખ્યા વિના 84ના ફેરા નહીં મટે. રવિ સાહેબ કહે છે આપે શું આત્મરામ હાલે જાંજવાના પાણી જોળતો. એટલે આત્મા વસ્તુ શું છે એ જાણવા માટે આવે આપણે આવા તત્વદર્શી સદગુરુના શરણે જઈ અને એ આત્માની ઓળખાણ કરી લેવાની જરૂર છે. અને આ માનવ જન્મ એ મોક્ષનું દ્વાર છે.
છેલ્લો ફેરો છે, વારંવાર આ મળતો નથી. આપણને એક આ તક મળે છે, ટાણું મળ્યું છે, અવસર મળ્યો છે, આ ચૂકવાનો નથી. અને વહેલી તકે આત્માની ઓળખાણ કરી અને આ ભવસાગર પાર ઉતરી જવાની જરૂર છે. અને મને બહુ ઘણી મહેનતે ગુરુ મહારાજનો ભેટો થયો અને જ્યારે ગુરુ મહારાજનો ભેટો થયો ત્યારે મારા રોમે રોમમાં આત્મભાવ પ્રગટ્યો અને સંતો પ્રત્યે બહુ પ્રેમ વધ્યો. અને પ્રેમથી પ્રભુ રાજી થાય. પ્રેમ એ પરમાત્માનું સ્વરૂપ છે, આનંદ સ્વરૂપ છે મારા વાલા. બીજે કાંઈ ગોતતા નહીં, તમારા ઘટમાં પરમાત્મા બેઠો છે. એટલે સવારામ બાપા કહે છે, પડ્યું છે ના ગોતે ને ગોતે શેટે શેટે ક્યાંથી સાહેબ ભેટે, કોઈ સુરતા સુઘડ સમેટે તો આ ઘટમાં સાહેબ ભેટે. આપણા ઘટમાં મારો વાલો બેઠો છે, બહાર કાંઈ ગોતવાની જરૂર નથી. સંતો મહાપુરુષો આપણને આપણા દેહ દેવળમાં એના દીદાર કરાવે છે. એટલા માટે એક ઘડી આધી ઘડી આધીમાં ભી પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટેક અપરાધ. જો સંત મહાપુરુષોનો સંગ ઘડીકનો થઈ જાય તો આ માનવ જન્મ સફળ થઈ જાય એવું છે મારા વાલા. એટલે એક વાણીમાં કીધું છે, એ કોઈ આવો રે આવો ગુરુજીના દેશમાં, ત્યાં કાંઈ અલખ જ્યોતનો પ્રકાશ, અમર જ્યોતનો પ્રકાશ, કોઈ આવો રે આવો ગુરુના દેશમાં. ગુરુજીના દેશમાં રતન સાગર ઉમટે, ગુરુજીના દેશમાં રતન સાગર ઉમટે, સ્વાત્યું વરસે હમેશ, સ્વાત્યું વરસે હમેશ, કોઈ આવો રે આવો ગુરુજીના દેશમાં. ગુરુજીના દેશમાં અગમના અંજવાળા, ગુરુજીના દેશમાં અગમના અંજવાળા, ઓહંગ સોહંગ નો રણુકાર, ઓહંગ સોહમ નો રણુકાર, કોઈ આવો રે આવો ગુરુજીના દેશમાં. એવા સંત રે સુરા રે મોતીડા વીણ છે રે, એવા સંત રે સુરા રે મોતીને વીણ છે રે. ના કાંઈ કાયરનું નહીં કામ, કાંઈ કાયરનું નહીં કામ, કોઈ આવો રે આવો ગુરુજીના દેશમાં રે.
ગુરુ ધરમદાસ શરણે રે જયદેવ બોલિયા રે, ગુરુ ધરમદાસ શરણે રે જયદેવ બોલિયા રે. સદગુરુ મળે તો સેજે મુક્તિ થાય, ગુરુજી મળે તો સેજે મુક્તિ થાય. કોઈ આવો રે આવો ગુરુજીના દેશમાં. આમ સદગુરુજીને નથી મળ્યા એને મહાપુરુષો આ બાજુ બોલાવે છે, સત્યને રસ્તે ચલાવવા માટે કહે છે કોઈ આવો ગુરુજીના દેશમાં. ગુરુજીના દેશમાં કે રતન સાગર ઉમટે સ્વાત્યું વર્ષે હમેશ. શબ્દ છે રતનનો સાગર છે મારા વાલા. જે સ્વાતના સરોવડા છે એ સાસા મોતી છે, સંતોના શબ્દો છે, અને એ શબ્દો જીવનમાં ઉતરી જાય તો આ જીવનનું કલ્યાણ થઈ જાય. આમ તો ખરેખર તો સ્વાતિ વરસાદ દરિયામાં વરસે અને જે શીપ નામની માછલી છે 3.5 ફૂટ અધર થઈને જે બૂંદ ઝીલીને તળિયે બેસી જાય એનું હાસુ મોતી થાય એમ મહાપુરુષો કહે છે. પણ આ સંસારને સંતોએ સાગર કીધો છે, એમાં સત શિષ્ય હોય, સદગુરુનો સત શબ્દ એ સ્વાતિનું બૂંદ છે અને એ બૂંદ સત શબ્દ જીવનમાં ઉતારી અને એને મંત્ર ધારણ કરી લે અને એ પ્રમાણે જીવન જીવે તો એ હાસો હીરો બની જાય એવું છે આ. માટે કોઈ આવો ગુરુજીના દેશમાં, ગુરુજીના દેશમાં આગમના અંજવાળા. જે આ અહમ સોહમ ચાલી રહ્યો છે, આ એના વડે જ આ રણકાર હાલી રહ્યો છે આખા જગતમાં. એવા સંત સુરાવાય મોતી વીણે, કારણ કે આ ભક્તિ કોઈ રાંકાનું કામ નથી, સુરવીરનું કામ છે. ધડની માથે શીશનો રહેવે પાનબાઈ, ખેલશે ખાંડાની ધાર. એમ તમારું શીશ ઉતારો તો રમાડું 52 બાર. 52 બારની વાતની વાત છે આ. અને એ વાત જાણવા માટે આપણે આપણું શીશ, તન, મન, ધન ને શીશ સમર્પણ કર્યા પછી જ આપણને આત્માની ઓળખાણ થાય છે મારા વાલા. એટલે આત્માની ઓળખાણ થયા પછી તમારે બીજું કાંઈ કરવાનું બાકી રહેતું નથી. એટલે કોઈ સુરવીરોને કામની ભક્તિ છે આ, કોઈ રાંકાના કામની નથી. માટે આવા ગુરુ ધર્મદાસ મળ્યા અને સેજે મુક્તિ, માથે 84નો દાવો સેજે મટાડી દીધો. હવે માથે કોઈ જાતનો ભય નથી, જન્મ મરણ.